માર્કેટિંગ યાર્ડમાં રાજકીય નેતાઓની જૂથબંધીએ ખેડૂતોની હાલત વધુ કફોડી કરી મૂકી છે. આમ તો યાર્ડ બંધ રાખવાની ઉગ્ર માંગ બની હતી, પરંતુ રાજકીય જૂથબંધીએ આ માંગ પર પાણી ફેરવ્યું છે.
નોટબંધીને કારણે સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાં કામકાજ બંધ છે. દસ દિવસથી કામકાજ ઠપ છે. દરમિયાન રાજકોટમાં બેઠક મળી હતી, જેમાં હવે પંદર સભ્યોની કમિટી બનાવવાનો નિર્ણય કરાયો છે, જે સીએમને રજૂઆત કરાશે.
સરકાર ખેડૂતોની અને માર્કેટિંગ યાર્ડના વેપારીની જે સ્થિતિ છે એમાંથી સો ટકા એક નિર્ણય લાવશે. એટલે અમે અત્યારે એક મુદ્દાઓની બધા એપીએમસીના ચેરમેનોની સાથે ચર્ચા કરીને એક મુદ્દાઓની તૈયારી કરી છે અને સરકાર સાથે મિટિંગ કર્યા પછી અમે આગળ શું કરવું એના માટેની ફરી વખત અમારી મિટિંગ મળી છે મળશે અને એમાં નિર્ણય થશે.
જોકે ખેડૂતો માટે સ્થિતિ વધુ વિકટ છે. રવિ પાકની સિઝન માથે છે, ત્યારે બિયારણ ખરીદવા, ખાતર લેવા, ખેત મજૂરોને ચૂકવવા કે પછી સામાજિક ઉપયોગ માટે રૂપિયા ખર્ચ કરવા, પચીસ હજાર રૂપિયાની રકમમાં શું કરવું તે ખેડૂતને સૂઝતું નથી. ખેડૂતના ઘરમાં મગફળી અને કપાસનો પાક પડ્યો છે, પરંતુ રોકડા નાણાં મળતા નથી, એટલે ખેડૂત છતે રૂપિયે ભિખારી સમાન બન્યો છે.
યાર્ડમાં જાય છે વેચવા માટે તો એ લોકો અમને ચેક દેવાનું કહે છે, તો ગામના ખેડૂતો બધા ચેક લઈને કેટલી જગ્યાએ ફરશે? કોઈ પૈસા દેવા તૈયાર નથી.
મજૂરી કરતા હોય, બરાબર છે. આમાં મજૂરીની મજૂરી કાઢવી કે ખાતર લેવું કે આમાં શું કરવું, બરાબર છે. પચીસ હજાર રૂપિયા કે ચોવીસ હજાર આપતા હોય તો ઘર ચલાવવું કે આમાં ખેતીનો ખર્ચો કાઢવો, તો આ બધું પાલન પોષણ કરવું કેવી રીતે?
નોટબંધીએ શહેરના નોકરિયાતો તો ઠીક, ગામડાની કમર પણ ભાંગી નાખી છે. જગતનો તાત હવે નવી લાચારીનો ભોગ બન્યો છે.
એસી ચેમ્બરમાં બેસીને નોટો બદલવાનો નિર્ણય લેનારા લોકોને શું ખબર પડે કે ખેતીમાં શું મુશ્કેલી છે અને ખેડૂતોને શું તકલીફ છે? ચોવીસ હજાર રૂપિયા ઉપાડવાની છૂટ તો સરકાર આપી છે, પરંતુ એ સવાલનો જવાબ નથી આપતા કે ચોવીસ હજારમાંથી ખેડૂત પોતાનું ઘર ચલાવે, ખેતી ચલાવે કે પછી પોતાનો વ્યવહાર ચલાવે. કેમેરામેન રવિ ચાવડા સાથે મયુર સોની, GSTV રાજકોટ.